હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું રાઠોડ અર્જુન અને અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અંગ્રેજી ગ્રામરમાં છેલ્લે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આપણે શીખ્યા. ઓકે, આ વિડીયોની અંદર આપણે શીખીશું simple past tense, સાદો ભૂતકાળ. તો આ વિડીયોની અંદર આપણે સાદા ભૂતકાળના ઉપયોગો, તેમાં હેલ્પિંગ વર્બ્સ, તેને હકારનું વાક્ય રચના અને નકારની વાક્ય રચના અને તેના સેન્ટેન્સ આપણે આજે કરીશું. ઓકે, તો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ તેનો ઉપયોગ. simple past tense અને સિમ્પલ પાસ્ટ ટેન્સના યુઝીસ, ઉપયોગની અંદર આપણે લખીશું કે ભાઈ ભૂતકાળમાં બની ગયેલી ભૂતકાળમાં બની ગયેલી ક્રિયા દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે. સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે. ઓકે ફ્રેન્ડ્સ, ભૂતકાળમાં કોઈ પણ ક્રિયા બની ગઈ હોય અને તે ક્રિયા પૂરી થઈ ગઈ હોય તો ત્યારે આપણે simple past tense એટલે કે સાદો ભૂતકાળનો આપણે ઉપયોગ કરીએ છીએ. ઓકે, સાદા ભૂતકાળના તેની અંદર આપણે વાક્ય બનાવીએ છીએ. કેવી ક્રિયા? તો કે ભાઈ હું ગઈકાલે અહીંયા આવ્યો હતો, ભૂતકાળની ક્રિયા થઈ ગઈ. મેં ગઈકાલે મારું હોમવર્ક પૂરું કર્યું. મેં ગઈકાલે તેમને આમંત્રણ આપ્યું. તમે ગઈકાલે અંગ્રેજીની બુક વાંચી. ઓકે, આ વાક્ય બનાવવા માટે થઈને આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. અથવા તો ભૂતકાળમાં કોઈ ટેવ રૂપે ક્રિયા થતી હતી તો તે ક્રિયા દર્શાવવા માટે પણ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, એના સ્પેશિયલ યુઝીસ છે તે આપણે છેલ્લે જોઈશું. ચાલો, બીજો પણ આપણે ઉપયોગ લખી નાખીએ કે ભૂતકાળમાં ભૂતકાળમાં ટેવ રૂપે થતી ક્રિયા દર્શાવવા માટે, ટેવ રૂપે ક્રિયા થતી હતી તે ક્રિયા દર્શાવવા માટે તે ક્રિયા દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે. ઓકે, ચાલો હવે આપણે જોઈએ આની અંદર સહાયકારક ક્રિયાપદ.
સહાયકારક ક્રિયાપદ. મિત્રો, સાદા વર્તમાન કાળની અંદર સહાયકારક ક્રિયાપદ તરીકે આપણે શું લખ્યું હતું? હેલ્પિંગ વર્બ્સ તરીકે ડુ અથવા ડઝ લખ્યું. ઓકે, યાદ છે બધાને? તો સાદા ભૂતકાળની અંદર સહાયકારક ક્રિયાપદ તરીકે આપણે લખીશું did. Okay, અને તેનો ઉપયોગ આપણે કરીશું નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. તો ફ્રેન્ડ્સ, નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં જ આપણે સહાયકારક ક્રિયાપદ તરીકે ડીડનો ઉપયોગ કરીશું. હકાર વાક્યમાં સહાયકારક ક્રિયાપદ તરીકે ડીડ નહીં આવે. હકાર વાક્યમાં કર્તા પછી સીધું ક્રિયાપદનું વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ આપણે મૂકીશું. જેમ કે આપણે વાક્ય બનાવીશું હકારનું, તો આપણે આવી રીતના લખવાનું કે ભાઈ I wrote my homework yesterday. મેં ગઈકાલે મારું હોમવર્ક લખ્યું. બરાબર? અહીંયા આપણે કર્તા પછી સીધું ક્રિયાપદનું વી ટુ નું રૂપ મૂકવાનું છે, ભૂતકાળનું ભૂતકાળનું રૂપ. ડીડનો ઉપયોગ ક્યાં થશે? તેના નકાર વાક્યમાં. જેમ કે આપણે આ જ વાક્યનો નકાર કરવું હોય તો મેં ગઈકાલે મારું હોમવર્ક લખ્યું નહીં, તો I did not ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે રાઇટ my homework yesterday. મેં ગઈકાલે મારું હોમવર્ક લખ્યું નહીં. તો અહીંયા આપણે સમજીશું કે ડીડનો ઉપયોગ ખાલી નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં થશે, હકાર વાક્યમાં આપણે ડીડનો ઉપયોગ કરતા નથી. તો સહાયકારક ક્રિયાપદ તરીકે ડીડ છે તે ફક્ત નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. એના પછી આપણે જોઈએ ક્રિયાપદનું કયું રૂપ આવશે. ક્રિયાપદ, તો એની અંદર હકાર વાક્ય હોય, હકાર વાક્ય એફર્મેટિવ સેન્ટેન્સ, એમાં ક્રિયાપદનું આવશે વી ટુનું રૂપ એટલે કે ભૂતકાળનું રૂપ. કયું રૂપ આવશે? ભૂતકાળ રૂપ. જેમ કે પ્લે હોય તો થઈ જાય પ્લેડ, રાઇટ હોય તો રોટ થઈ જાય, રીડનું રીડ થાય, એવી રીતના ઈટનું એટ થઈ જશે. તો આવી રીતના ક્રિયાપદના ભૂતકાળ રૂપ આગળ આપણે લખાવેલા પણ છે અને તમને મેં લખવાના પણ કીધા હતા. તો વી ટુના રૂપો આપણે પાકા કરી લેવાના છે. કે વી ટુના રૂપો, ભૂતકાળના રૂપો જો તમને નહીં આવડતા હોય તો તમને આ કાળ નહીં આવડે. એટલે ક્રિયાપદનું હકારમાં ભૂતકાળ રૂપ આવશે. જ્યારે નકાર અને પ્રશ્નાર્થ વાક્ય હશે, નકાર અને પ્રશ્નાર્થ વાક્ય હુ સિવાયનું, તો નકાર પ્રશ્નાર્થમાં આપણે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકીશું. ક્રિયાપદનું મૂળ રૂપ. હમણાં આપણે આપણે વાક્ય લખ્યું હતું ને કે ભાઈ આઈ રોટ, વી ટુ રૂપ આવ્યું ત્યારે I did not right. તો સિમ્પલ આપણે એ પણ યાદ રાખી શકીએ કે જ્યાં પર ડીડ આવશે ને, ડીડ નકાર પ્રશ્નાર્થમાં આવે તો નકાર પ્રશ્નાર્થમાં ડીડ આવશે, તો જ્યાં પર ડીડ આવશે ત્યાં ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. ઓકે, અને હકાર વાક્યમાં ક્રિયાપદનું ભૂતકાળ રૂપ આવશે.
હવે તેને આપણે કાળદર્શક શબ્દ પર લખી નાખીશું. કાળદર્શક શબ્દ, કાળદર્શક શબ્દ તરીકે આપણે યસ્ટરડે, જે ગઈકાલ દર્શાવે, યસ્ટરડે એટલે ગઈકાલે, એ ભૂતકાળ દર્શાવશે ગઈકાલે. લાસ્ટ મંથ ગયા મહિને, એ રીતના લાસ્ટ યર, એગો એટલે પહેલા. તો આવા શબ્દોનો ઉપયોગ આપણે કાળદર્શક શબ્દ તરીકે વાક્યની અંદર કરીશું, જે આપણે ક્યાં આવશે? અન્ય શબ્દમાં આવશે. વાક્ય રચનાની અંદર છેલ્લે કર્તા પછી ક્રિયાપદ આવશે, ક્રિયાપદ પછી કર્મ અને કર્મ પછી અન્ય શબ્દ. તો અન્ય શબ્દમાં આપણે અહીંયા કાળદર્શક શબ્દનો ઉપયોગ કરીશું. Yesterday, last month, last year, ago, એટલે ભૂતકાળ દર્શાવતા જે કોઈ શબ્દ હોય તેનો ઉપયોગ આપણે કાળદર્શક શબ્દ તરીકે કરી શકીએ. તો આટલું જ આપણે વસ્તુ યાદ રાખવાનું છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર, સોરી simple past tense ની અંદર. પહેલાં તેનો યુઝ ઉપયોગ યાદ રાખીશું, ત્યાર પછી સહાયકારક ક્રિયાપદ તરીકે ડીડ યાદ રાખીશું, જે આપણે નકાર અને પ્રશ્નમાં તેનો ઉપયોગ થશે. ક્રિયાપદનું હકારમાં વી ટુ રૂપ આવશે, બરાબર, ભૂતકાળનું રૂપ, જ્યારે નકાર અને પ્રશ્નાર્થમાં મૂળ રૂપ આવશે એટલે કે વી વન આવશે. કાળદર્શક શબ્દ તરીકે યસ્ટરડે છે, લાસ્ટ મંથ છે અને એગો છે. હવે એટલું વસ્તુ તમારે ખાસ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ માટે આપણે યાદ રાખવું પડશે, તો તમે લખી લ્યો એટલું. અને હવે આપણે જોઈએ તેના હકારના વાક્ય. હેલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સેન્ટેન્સ પેટર્ન સાથે થોડાક સેન્ટેન્સ આપેલા છે, તે એક એક કરીને આપણે બધા સેન્ટેન્સ છે આપણે સમજીએ. સૌપ્રથમ આપણે સેન્ટેન્સ પેટર્ન જોઈએ હકારની. હકારની વાક્ય રચના છે કર્તા પછી વી ટુ ક્રિયાપદનું ભૂતકાળ રૂપ પ્લસ કર્મ અને પ્લસ અન્ય શબ્દ. ઓકે, જો અહીંયા આપણે ડીડનો ઉપયોગ કરતા નથી, જે નકાર પ્રશ્નાર્થમાં જ આવશે, કર્તા પછી સીધું આપણે ક્રિયાપદનું ભૂતકાળ રૂપ મૂકી દેવાનું છે. તો પેલું વાક્ય જોઈશું આપણે, He went to Rajkot yesterday. તે ગઈકાલે, તે ગઈકાલે રાજકોટ વેન્ટ, વેન્ટ એટલે ગયો. ઓકે, ગયો એટલે થઈ ગયો ભૂતકાળ. He went to Rajkot yesterday. તે ગઈકાલે રાજકોટ ગયો. I ate an apple yesterday. મેં ગઈકાલે એક સફરજન ખાધું. એટ એટલે ખાધું, ઈટનું ભૂતકાળ રૂપ છે. She bought a new bicycle. તેણીએ નવી સાયકલ ખરીદી. બાયનું ભૂતકાળ રૂપ થાય છે bought. Naman played this game yesterday. નમને ગઈકાલે આ રમ નમન ગઈકાલે આ રમત રમ્યો. રમ્યો પ્લેનું ભૂતકાળ રૂપ પ્લેડ થાય. Virat played well last match. Virat ગઈ મેચમાં સારું રમ્યો. My brother brought this bag for me. મારો ભાઈ મારા માટે, ફોર મી એટલે મારા માટે આ બેગ લાવ્યો. બ્રિંગનું ભૂતકાળ રૂપ થાય છે બ્રોટ. તો અહીંયા આપણે જોઈએ છીએ કે ભાઈ બધાયમાં ક્રિયાપદના ભૂતકાળના રૂપો આપણે લખ્યા છે. કર્તા પછી ક્રિયાપદના ભૂતકાળના રૂપો આપણે લખ્યા. તો કર્તા પછી જ્યાં પણ વી ટુ રૂપ આવતું હોય તે કાળ છે સાદો ભૂતકાળ. ઓકે, કર્તા પછી વી ટુ સીધું આવતું હોય તો તે કાળ સાદો ભૂતકાળનો હોય છે.
ચલો, હવે પછી આપણે જોઈએ તેની નકારની વાક્ય રચના. નકારની વાક્ય રચના જોઈએ તો પહેલા કર્તા લખવાનું, પછી ડીડ, પછી not, V one, કર્મ અન્ય શબ્દ. Did not નું ટૂંકું રૂપ આપણે લખી શકીએ ડીડન્ટ. Did not નું ટૂંકું રૂપ થાય છે didn't. He did not go to school yesterday. તે ગઈકાલે શાળાએ ગયો નહીં. અહીંયા શું કીધું શું? તે ગઈકાલે રાજકોટ ગયો એટલે વેન્ટ લખ્યું છું. અહીં ગયો નહીં છે એટલે did not લખીને પછી ક્રિયાપદનું મૂળ રૂપ લગાડ્યું. He did not go to school yesterday. I did not eat an apple yesterday. મેં ગઈકાલે એક સફરજન ખાધું નહીં. ખાધું નહીં કીધું એટલે ઈટ આવી ગયું, અહીંયા did not નકાર થઈ ગયું. She did not buy a new dress last month. તેણીએ ગયા મહિને નવો ડ્રેસ ખરીદ્યો નહીં. I did not get up late yesterday in the morning. હું ગઈકાલે સવારે મોડો ઉઠ્યો નહીં અથવા તો ન હતો. Vinay did not won this game. વિનય આ ગેમ જીત્યો નહીં. વિનય આ ગેમ જીત્યો નહીં. જીત્યો નહીં એટલે ભૂતકાળ થઈ ગયું. આપણે લખ્યું did not અને ક્રિયાપદનું મૂળ રૂપ, એટલે સોરી, અહીંયા આપણે વનની જગ્યાએ આવશે win. He did not reach here early. તે અહીંયા વહેલો તે અહીંયા વહેલો પહોંચ્યો નહીં. રીચનું મૂળ રૂપ આપ્યું રીચ અને આપણે લખ્યું ડીડ. તો આ કાળની અંદર આપણે નકારની વાક્ય રચનામાં મિત્રો એટલું યાદ રાખીશું કે કર્તા પછી સીધું ક્રિયાપદનું, સોરી, did નોટનો ઉપયોગ થાય અને did not પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. જ્યારે હકાર વાક્યમાં કર્તા પછી સીધું ક્રિયાપદનું ભૂતકાળ રૂપ આવશે. તો આ બે વસ્તુ આપણે યાદ રાખવાની છે. કર્તા પછી, સબ્જેક્ટ પછી જો વી વન આવતું હોય, વી સોરી વી ટુ આવતું હોય તો હકાર વાક્ય સાદો ભૂતકાળ, અને જો did not આવતું હોય ને વી વન આવતું હોય તો એ વાક્ય છે સાદા ભૂતકાળનું નકાર. ઓકે, તો I hope I hope that કે તમને આ સમજાઈ ગયું હશે. તો હવે આપણે જ્યારે નેક્સ્ટ વિડીયોમાં આવશું ને ત્યારે આપણે તેના પ્રશ્નાર્થના વાક્ય આપણે શીખીશું. સાદા પ્રશ્નાર્થ અને ડબલ્યુ એચના પ્રશ્નાર્થના વાક્ય આપણે આગળ આપણે શીખીશું.